પાટણમાં માનવતા ફાઉન્ડેશન ટ્રસ્ટ પાટણ દ્વારા ચોપડા વિતરણ કરાયું. પાટણની આશીષ વિદ્યાલય ખાતે વિદ્યાર્થીઓ માટે રાહત દરે ચોપડાઓનું વિતરણ કરવામાં આવ્યું. પાટણ શહેરના માનવતા ફાઉન્ડેશન ટ્રસ્ટ દ્વારા આજરોજ પાટણ શહેરના આશીષ વિદ્યાલય ખાતે વિદ્યાર્થીઓ માટે રાહત દરે ચોપડાનું વિતરણ કરવામાં આવ્યું હતું. પાટણ શહેરના આશીષ વિદ્યાલય ખાતે વિદ્યાર્થીઓ માટે રાહત દરે કરાયેલ ચોપડા વિતરણમાં મોટી સંખ્યામાં સર્વ સમાજના વિદ્યાર્થીઓ તેમજ વાલીઓ આ માનવતા ફાઉન્ડેશનના ચોપડા લેવા માટે વિદ્યાર્થીઓના પરિણામપત્ર લઈને આવ્યા હતા, જ્યાં ઉપસ્થિત કાર્યકર્તાઓ દ્વારા માનવતા ફાઉન્ડેશન પાટણના નામવાળા દસ હજાર જેટલા વિદ્યાર્થીઓના અભ્યાસ માટે ચોપડાઓનું વિતરણ કરવામાં આવ્યું હતું. જ્યારે આ પ્રસંગે માનવતા ફાઉન્ડેશન પાટણ ટ્રસ્ટના પ્રમુખ તેમજ આગેવાનો, કાર્યકર્તાઓ મોટી સંખ્યા ઉપસ્થિત રહ્યા હતા અને અને મુસ્લિમ સમાજના વિદ્યાર્થીઓને ચોપડાઓનું વિતરણ કર્યું હતું. Reporter Kamlesh Patel, Patan.
Foundation trust જે છે, બે હજાર એકવીસથી અમે એનું સ્થાપના કરી છે. સેવાકીય પ્રવૃત્તિ જે બી હોય, જેવી રીતના શિક્ષણ લગતા જે વિદ્યાર્થીઓને ઓછા ભાવથી અમે ચોપડા વિતરણ કરીએ છીએ. જે મૂળ કિંમત છે એનાથી અમે ઓછા કિંમતમાં ઓછી કિંમતમાં આપીએ છીએ. દાતાશ્રીઓના અમે દાન લઈ ને અમે એનું વિદ્યાર્થીઓને લાભ થાય, જેથી કરી બજારની અંદર જે ઓછી કિંમતમાં લેવા ના પડે. બીજું, અમે સેવાકીય પ્રવૃત્તિ ઘણી બધી અમે માનવતા ફાઉન્ડેશન ટ્રસ્ટ તરફથી કરી રહ્યા છીએ. એટલે અમારો આ હેતુ એક જ છે કે અત્યારે મોંઘવારીના જમાનામાં એક એક વિદ્યાર્થીઓને માની લો બજારની અંદરથી બે બે ડઝન લેવા જાય તો એક એક ડઝન પાછળ સમથિંગ સોથી દોઢસો રૂપિયાનો એનો ફાયદો થાય, તો એક મહિનાની એની સ્કૂલની ફી નીકળી જાય, એવું અમારું ગણિત હોય છે.
કેટલા ચોપડા છપાવવામાં આવ્યા?
અમે દસ હજાર ચોપડા છપાયા છીએ ને આ બીજા બીજા બીજી વખત કરવામાં આવ્યું છે. એની પહેલાં અમે ગયા વર્ષની એની પહેલાં વર્ષમાં કર્યું હતું બે હજાર બાવીસની અંદર. પછી આ વર્ષ અમે બીજી વખત આયોજન કર્યું છે.